મિત્રો, દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે, રાજી કરવા માટે ભક્તો પોતાનો ભાવ પ્રાર્થના રૂપે ભાવ પ્રગટ કરે છે. જેમાં કોઈ સ્તુતિ રૂપી ભાવ વ્યક્ત કરી માં ભગવતીને પ્રસન્ન કરે છે, રાજી કરે છે, તો કોઈ દુહા, છંદ, છપાખરા, ગરબા, ભજન, કીર્તન વગેરે રીતે માતાજીની, કુળદેવી માની, નવદુર્ગા માની આરાધના કરે છે. મિત્રો, આજે આ વિડીયોના માધ્યમથી એક એવી જ આરાધના કરવામાં આવેલ છે જે એકસો ને ચોસઠ માતાજીઓનું છપાખરું છે, જેમાં એકસો ને ચોસઠ માતાજીઓના નામનું વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, આ માતાજીની સ્તુતિ છપાખરું જો નિત્ય સાંભળો તો માં જગદંબા, મહામાયા, જોગમાયાની કૃપા થાય છે, પ્રસન્ન થાય છે. તમારા ઘરમાં જ્યાં મંદિર છે ત્યાં તમે નિત્ય સેવા, પૂજા, ધૂપ દીપ કરો છો, ત્યારે જો આ એકસો ને ચોસઠ માતાજીઓનું છપાખરાનું ગાન કરો અથવા સાંભળો છો તો પણ માં ભગવતી પ્રત્યે વધારે ભાવ પ્રગટ થાય છે, માં જગદંબા પ્રત્યે આસ્થા વધે છે, મન પ્રફુલ્લિત થાય છે અને શ્રદ્ધા વધે છે. તો મિત્રો, આ એકસો ને ચોસઠ માતાજીઓનું ગાન નિત્ય કરવું જોઈએ અથવા સાંભળવું જોઈએ. મિત્રો, આ એકસો ને ચોસઠ માતાજીઓનું છપાખરું અત્રે લખાણ સાથે પણ મૂકેલ છે, તો તમે પણ અમારી સાથે સાથે આ એકસો ને ચોસઠ માતાજીઓના છપાખરાનું ગાન કરી શકો. તો મિત્રો, તમે પણ અમારી સાથે આ એકસો ને ચોસઠ માતાજીઓના છપાખરાનું ગાન કરજો. તો મિત્રો, હવે સાંભળીએ એકસો ને ચોસઠ માતાજીઓનું છપાખરું. તો તે પહેલા વિડીયોને મિત્રો લાઈક કરજો અને એકસો ને ચોસઠ માતાજીઓના નામવાળા છપાખરાના વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બીજા પણ મા ભગવતીના ભક્તો આ વિડીયોનો લાભ લઈ શકે. અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં તમે જે કુળદેવી માતાજીને માનતા હો તે કુળદેવી માતાજીનું નામ લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે કુળદેવી માતાજીની કૃપા દ્રષ્ટિ બની રહે. તો મિત્રો, હવે સાંભળીએ એકસો ને ચોસઠ માતાજીઓના નામનું છપાખરું. મારી અંબા ચલંબા પ્રલંબા તેજ બંબા જગતંબા આદિવાસ હેતવંબા દશ દિકંબા વરદાઈ સકંબા સદંબા શુભ મંબા શિવા લંબા શિવા વેદયે વદંબા સચિદંબા વખણાઈ નિપાય રે મંડા અંડા નારાયણી નવે ખંડા માર દિયા દંડા કુદંડા દઈ માત ઠારિયા દાનવ બંડા કરિયા ખમંડા ઠંડા રૂપિયા યખંડા નામ ઝંડા રડિયા ભગતા તારણા તો ઉતારણા ભારણા ભૂમિ કારણા જગત દુઃખ હારણા કુશલ મારણા યસુરલીએ ચારણા ઉવારણા માં રાખે ધારણા માડી બંધાવે પારણા માત રાંદલ મહાખલ દૈત્ય મુરા સુરા ચુરા મુકટ મયુરા વ્રજ મથુરા મુકામ રણ છોડે રણ સુરા મંગલ મથુરા રોટે નિત્ય જળ હળા નુરા આશાપુરા નામ. ચારવાણી ચરખાણી પરખાણી ચરચાણી વેદવાણી પુરાણી વખાણી વિશાળ. મેરિયા ભુવાને પુત્ર જાણી દયા યાણી વાણી પ્રગટ બ્રહ્માણી નાડી બુટ પર ચાળ. માડી તું સરિતા વૃંદા મંદાકિની મંદા માત નંદા તું અકલંદા નંદા મહાનંદા નામ ફાલ્ગુની ગુણ છંદા ગાથા કટે ભવ ફંદા હેતે હર છંદા કુંદા કુરે હર છંદા હમ. અખિયાત રટુંબાત હજારી કી અહોરાત ઉમિયા લીંબચ માત માતંગી ઉદાત સમરુ દિવસ રાત સિકોતર સાક્ષાત હરો ઉત્પાટ રટુ હર સદમાત. આયો બાજ ઝટપટ કપટ છાજ કળીરાજ સાંભળ્યો અવાજ આઈ પુકારે સમાજ. તારો જાજ પુન આજ ઉગારો ધરતાજ હર સીધી રાખો આજ લાજ હિંગળાજ. વડેચી રવેચી નમો નાગણેચી માત વંદુ મઢેચી નવે ખંડ ગઢેચી મંડી પહાડેચી ડુંગરેચી લાખણેચી લાગુ પાયે ચોટીલે ચાળકનેચી ચામુંડા ચંડી. માઈ તું સ્થાઈ ઓળખાઈ નિત ગયે મતે કૃપાળુ બાઈ તું કન કાઈ કહેવાય. વારાહી તુળજા ગુણ ગાય ભાઈ ભાઈ વાહ વંદુ સિંધુ વાઈ આઈ દગાઈ વેરાઈ. ત્રહુળેથી શેઠ ફટી વેડલી સાયર ટટી તારવા વાણીએ રટી ઉમટી તરત લાવી દયા ત્રમ જટી ઝગડું ને માથે લટી સતીવાણ વટી અટપટી તું સખત તજી મન ઘેલડી તું વાત યલ ફેલડી તું રુદિયે સેલડી રણ ઘેલડી પ્રકટ. જરી ક્રિયે ટેલડી છોડાવે ભવ ઝેલડી જે પ્રભુથી એ મેલડી માં મેલડી પ્રગટ. મોમાઈ મંબોઈ વાળી મુંબા માત મરમાળી કાળી કલકત્તા વાળી ક્રોધાળી કરાળ ભુજાળી ને જાળી મોટા ગજાળી ધજાળી ભાળી બહુચર બાળી બીર દાળી માં બલાળ. પાવાકી પતાળકા ડુંગરાળ પંચમાળકા આતાળકા પાતાળકા તળાવ યટયા માત ગળે ફાળકા બ્રે કુંડ મુંડ માળકા કરાળકા જ્વાળકા તું કાળકા કહેવાય. જેણે ખંભે ટાંગી જોઈ જોગણીની જાચી જોઈ કરે અરદાસ રોય શીતળાને કોઈ પ્રાણ એના મટી ટોય ઉગારે માં મન પ્રોય સમરે હડકો મોય રાંગળી સિંધોય. શ્રદ્ધા છોળ તરબોળ છપા કરું કડી સોળ કરી રચના હિલોળ આનંદ કિલોળ. રસ જબ કોળ વચુ શ્રીમાણી જકોળ રુદે આઈ ઓળ ઘોળ કરું ભાવેથી ઓળ આઈ ઓળ ઘોળ કરું ભાવેથી અતોળ આઈ ઓળ ઘોળ કરું ભાવેથી અતોળ. તમારી યુગતા આથમતા ને હરતા ફરતા વાહન વિચરતા વાર કરો વિદેશ વિચરતા સમુદર તરતા વણજું કરતા વાર કરો. મારી દુશ્મન ને ડરતા ભૂત ભગવતા સચરની રવરાય રવેશી માં સર્વેશી કૃપા કરેસી સુખ કરની માં કૃપા કરેસી સુખ કરની.
તો આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુરંદર પાય નમે દિગપાલ દિગંબર આઠ હિ ડુંગર સાત હિ સાયર તેણ સમે નવનાથ નમે નર ચોસઠ નારી હાથ પસારીએ તેજ હરી. મારી રવરાય રવસીય જગ પ્રમસીય વકડ વેસીય ઈશ્વરી માં વકડ વેસીય ઈશ્વરી. તમારી જોતે પ્રલંબા જુગ તંબા આદિ અંબા ઈશ્વરી. એ વદળન જળંબા ચંદ્રબંબા તેજ અંબા તું ખરી. મારી હોતે યથા કંબીર હાકમ બજે ડાકમ બામણી. જગમાય પરચા દીઠ જાહર રાસ યાવડ રમણી મા રાસ યાવડ રમણી. તો ચોટીલા વાળી ચામુંડ માડી દીન દયાળી સતવાળી મા દીન દયાળી સતવાળી. ચોટીલા વાળી ચામુંડ માડી દીન દયાળી સતવાળી. એ સિંહ યશવારી શોભે ભારી વીસ ભુજાળી બળવાળી. મારી ખડગને ભાંગી ચંડ મુંડ મારી દૈત સહારી સુખકારી. એવી ઠળિયા વાળી શરણ કૃપાળી લિયો યુગારી. મા મન ભવતારી માતમ લિયો યુગારી મન ભવતારી. તો બોલીએ શ્રી ચામુંડ માત કી જય, અંબે માત કી જય, મહાકાળી માત કી જય, આશાપુરા માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.